નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધો.11 વિષય આપણો છે નામાના મૂળ તત્વો, જેની પ્રશ્ન બેંક છે એ 5 છે, જાન્યુઆરી 2025ના રોજ લેવાયેલ છે. તો એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે. આ સિવાય ઘણા વિદ્યાર્થીની કોમેન્ટ આવે છે કે સર, દ્વિતીય પરીક્ષાના પેપરોની સોલ્યુશન ક્યાંથી મળશે, તો એ પણ આપણે ચર્ચા આગળ કરીશું. રેડી? ચાલો જોઈએ. સરસ મજાનું જો માળખું આપ્યું છે, ભાગ 2માં ત્રીજું, ચોથું અને પાંચમું ચેપ્ટર છે એ તમને પૂછાશે. તો ચાલો જોઈએ પ્રશ્ન 1 કે ભાઈ નીચેનામાંથી બહુવિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પહેલો સવાલ છે, ખાલી જગ્યા અનામત એ મૂડી નફામાંથી ઊભું કરવામાં આવે છે. તેનો જવાબ આવશે મિત્રો મૂડી અનામત, એટલે સી જવાબ આવશે. કયા અનામતનું ચોપડે અસ્તિત્વ હોતું નથી? તો એનો જવાબ આવશે મિત્રો ડી, ગુપ્ત અનામતનું ચોપડે અસ્તિત્વ હોતું નથી. ત્રીજો સવાલ છે, ઘસારાની વધુ જોગવાઈ કરવાથી કયું અનામત ઊભું થાય છે? તો જવાબ આવશે મિત્રો બી, ગુપ્ત અનામત. રેડી? ઘણા વિદ્યાર્થીઓનો કોમેન્ટ છે કે સર, દ્વિતીય પરીક્ષાનું કંઈક કરો, કેમ કે અમારે પરીક્ષા ટૂંક સમયમાં આવવાની છે. તો ટેન્શન નહીં લેવાનું. શું છે? ધો.11 કોમર્સ દ્વિતીય પરીક્ષા IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, આ બધા વિષય. રેડી? કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે, નવા માળખા પ્રમાણે છે, બધું જ છે. કોઈ તમારા મિત્રો આર્ટ્સમાં હોય તો એ પણ તમે જાણ કરી શકો છો. રેડી? હા સાહેબ, આ બધું મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી મળશે. પ્લે સ્ટોરમાં જવાનું, ત્યાં તમારે શું કરી દેવાનું, એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે અહીંયા તમારે જવાનું છે એ ધોરણ 11ના ફોલ્ડરમાં, પેઇડ કોર્સમાં જશો ધોરણ 11નો ફોલ્ડર આવશે, ત્યાં જશો તો ત્યાં તમને શું મળશે? ત્યાં તમને આજે દ્વિતીય પરીક્ષાના કોમર્સ અને આર્ટ્સના બધા જ પેપરો ત્યાંથી તમને મળી જશે. એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, ત્યાંથી તમે જોઈ શકશો ફ્રીમાં. અહીંયા તમે ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો તમે બધા જોઈ શકશો, બાકીનું તમે એક્સ્ટ્રા બધું માહિતી મેળવી શકશો. રેડી? ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધને પણ તમે જાણ કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ. આગળ શું છે? તો કે ચોથો સવાલ છે, અનામત એ ધંધા માટે સંકટ સમયની સાંકળ સમાન છે. IMP સવાલ છે, યાદ રાખીશું. તો શું આવશે જવાબ? સામાન્ય અનામત. આગળ વાત કરીએ આપણે પાંચમો સવાલ. ચાલો પાંચમો પ્રશ્ન શું કે છે? રોકાણ વધઘટ ભંડોળ ખાલી જગ્યા ખાતે ઊભું કરવામાં આવે છે. તેનો જવાબ આવશે મિત્રો સી, નફા નુકસાન ફાળવણી ખાતે. છઠ્ઠો સવાલ છે, ખાલી જગ્યા ખાતાનું અનામત રોકાણ ધંધાની બહાર કરેલ છે તે દર્શાવે. તો શું આવશે? તો જવાબ આવશે મિત્રો સી, અનામત ભંડોળ.
તો જવાબ શું આવશે મિત્રો? છઠ્ઠામાં આવશે જવાબ સી, અનામત ભંડોળ. ચાલો સાતમો સવાલ જોઈએ. સાતમો સવાલ છે, હુંડીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? IMP સવાલ છે એટલે ખાસ યાદ રાખીશું. તેમાં જવાબ આવશે મિત્રો બી, વિનિમય પત્ર. આઠમો સવાલ છે, સામાન્ય રીતે હુંડીમાં કેટલા પક્ષકારો હોય છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, 3 પ્રકારો હોય છે, એટલે કે પક્ષકારો હોય છે. ચાલો નવમો સવાલ છે, તારીખ 12/5/2024ના રોજ 3 માસની હુંડી દેવાદાર પર લખી તો તેની કાયદેસર પાક્યા તારીખ કઈ થાય? તો એનો જવાબ શું આવશે મિત્રો? એ, તારીખ 15/8/2024. દસમો સવાલ, નકારાયેલી હુંડીનો નકારમણી ખર્ચ છેવટે કોણે ભોગવવાનો હોય છે? તો જવાબ આવશે મિત્રો ડી, સ્વીકારનાર. અગિયારમો સવાલ, વચન ચિઠ્ઠીમાં કેટલા પક્ષકારો હોય છે? તેનો જવાબ આવશે મિત્રો બી, 2. અને હુંડીમાં કયા હુંડીના વ્યવહારોમાં નાણાં ચૂકવણીની સગવડ માટે ખાલી જગ્યા દિવસની છૂટ હોય છે? તો જવાબ આવશે મિત્રો સી, 3 દિવસની છૂટ હોય છે. તો આ હતો આપણો વિભાગ એ. નેક્સ્ટ વિભાગ બીના સોલ્યુશનની ચર્ચા કરીએ એ પહેલાં ખાસ મિત્રો, હજી જો તમારે દ્વિતીય પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો તમે પેઇડ કોર્સમાં ધોરણ 11ના ફોલ્ડરમાં જઈને મેળવી શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. રેડી? અને આ સિવાય બાકીના વિડીયોની બધું તમે જોઈ શકો છો. તો ચાલો આપણે વાત કરીએ વિભાગ બી. એક બે વાક્યમાં જવાબ લખવાના છે, દરેકના એક ગુણ. મહેસૂલી અનામતના પ્રકાર જણાવો. તેનો જવાબ આવશે મિત્રો, મહેસૂલી અનામતના 3 પ્રકાર છે: સામાન્ય અનામત, વિશિષ્ટ અનામત અને ગુપ્ત અનામત. ચાલો નેક્સ્ટ બીજો જોઈએ. ગુપ્ત અનામતને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તેનો જવાબ જોઈએ. ગુપ્ત અનામતને આંતરિક અનામતના નામથી પણ ઓળખવામાં આવે છે. ત્રીજો સવાલ, અનામત ભંડોળ એટલે શું? તેનો જવાબ જોઈએ કે ભાઈ અનામતની રકમ ધંધાની બહારના રોકાણોમાં રોકવામાં આવે તો તેને અનામત ભંડોળ કહે છે. નેક્સ્ટ સવાલ છે, વિશિષ્ટ અનામત ઊભું કરવાના બે હેતુઓ જણાવો. તેનો જવાબ આવશે વિશિષ્ટ અનામત ઊભું કરવાના બે હેતુઓ: શેર હોલ્ડરોને ડિવિડન્ડ વહેંચવા માટે અને કોઈ કામદારને અકસ્માત વખતે વળતર આપવા માટે. પાંચમો સવાલ, મૂડી નફાના બે પ્રાપ્તિ સ્થાનો જણાવો. તેનો જવાબ આવશે મૂડી નફાના બે પ્રાપ્તિ સ્થાનો નીચે મુજબ છે: કાયમી મિલકત અને રોકાણો વેચતા મળેલ નફો અને કાયમી મિલકતના પુનઃ મૂલ્યાંકનનો નફો. છઠ્ઠો સવાલ છે, સ્કીડિંગ ફંડ એટલે શું? સિકિંગ ફંડ સોરી. તો લાંબા ગાળે કોઈ જવાબદારી ચૂકવવા માટે કે વ્યાજની નિયમિત ચૂકવણી કરવા માટે કે કાયમી મિલકત ખરીદવા માટે નફાનો કેટલોક ભાગ જુદો રાખીને જે અનામત ઊભું કરવામાં આવે તેને સિકિંગ કહે છે, સિકિંગ ફંડ કહે છે.
સાતમો સવાલ, હુંડીની વ્યાખ્યા લખો. તેનો જવાબ આવશે, હુંડી એટલે એવો લેખિત દસ્તાવેજ કે જેના દ્વારા કોઈ ચોક્કસ વ્યક્તિ પર અમુક ચોક્કસ વ્યક્તિને અથવા તો તે વ્યક્તિ જેને સૂચવે તેને જવાબ અથવા તો જે વ્યક્તિ દસ્તાવેજ ધારણ કરતો હોય તેને અમુક ચોક્કસ સમયે ચૂકવવાનો બિનશરતી હુકમ, એને શું કહેવાય? હુંડી કહેવાય. આઠમો સવાલ, સામાન્ય રીતે વચન ચિઠ્ઠી લખનાર કોણ હોય છે? તેનો જવાબ શું આવશે? તો કે સામાન્ય રીતે વચન ચિઠ્ઠી લખનાર દેવાદાર હોય છે. નવમો સવાલ, હા, નવમો સવાલ જોઈએ, દર્શની હુંડી એટલે શું? તેનો જવાબ જોઈએ કે ભાઈ જે હુંડીમાં હુંડી ધારણ કરનાર વ્યક્તિ હુંડી સ્વીકારનાર પાસે નાણાંની ચૂકવણી માટે માંગણી કરે ત્યારે તરત જ હુંડી સ્વીકારનારે હુંડીની રકમ ચૂકવી આપવાની હોય છે. આ પ્રકારની હુંડીને દર્શની હુંડી કહેવામાં આવે છે. આ તો આપણો મિત્રો વિભાગ બી. નેક્સ્ટ વિભાગ સી છે, તો તમે એના દાખલા જોઈ શકો છો, પ્રશ્નોના જવાબ છે, એ પ્રશ્ન જોઈ ગયા. રેડી? હા, આ રીતના વિભાગ ડી પણ આપણો દાખલા સ્વરૂપે છે, એ પણ તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. હા, આવી રીતના વિભાગ ઈ છે. હા, આ પ્રશ્નપત્ર પણ મિત્રો, પ્રશ્ન બેંક પણ તમને ઓરિજિનલ મળી જશે. ક્યાંથી મળશે? તો મિત્રો આપણે આગળ જણાવ્યું એમ પેઇડ કોર્સમાં છે, તમને શું મળશે? ધોરણ 11ના દ્વિતીય પરીક્ષાના પેપર, એનું મટીરિયલ અને આ સિવાય એક્ઝામ પેપરમાં આની ઓરિજિનલ પ્રશ્ન બેંક મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે ફ્રીમાં મેળવી શકશો. ધોરણ વાઇઝ, વિષય વાઇઝ ફ્રીમાં વિડીયો જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને હજી તમે જો ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.